સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું અગણો સિત્તેર એકસો ચાલીસ મહિસાગર જિલ્લામાં ભાજપ પ્રમુખના નામની જાહેરાત કરાઈ જિલ્લાના મુખ્ય મથક લુણાવળા ખાતે પાર્ટીના કાર્યકરોની હાજરીમાં નામની જાહેરાત કરાઈ જેતુભાઈ વાઘાણી દ્વારા જિલ્લા પ્રમુખની જાહેરાત કરાઈ ફરી એક વખત મહિસાગર જિલ્લાના પ્રમુખ તરીકે દશરથભાઈ બારૈયાને રિપોર્ટ કરવામાં આવ્યા મહિસાગર જિલ્લામાં નવા પ્રમુખ તરીકે દશરથભાઈ બારૈયાના નામની જાહેરાત કરાઈ જિલ્લા પ્રમુખ દશરથભાઈ બરૈયાનું નામ જાહેર થતા કાર્યક્રમમાં ખુશખુશાલ જોવા મળ્યા વિજય જોશી સત્ય વિચાર ન્યૂઝ લુણા મહીસાગરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા પ્રમુખની વરણી અંગેની આજે જાહેરાત હતી અને એમાં પ્રદેશ તરફથી પ્રદેશની પ્રમુખ તરીકેની જવાબદારી જેમણે અદા કરી હતી કેબિનેટ મંત્રી હતા અને વર્તમાનમાં પણ ભાવનગરના ધારાસભ્ય શ્રી એવા સન્માન્ય જીતુભાઈ વાઘાણી સાહેબ અત્રે પ્રદેશનો સંદેશો લઈને આવ્યા હતા સાથે ચૂંટણી અધિકારી અમારા બેન શ્રી સીમાબેન હતા ભરતભાઈ ગોંડલિયા હતા અને જિલ્લાના પણ ચૂંટણી અધિકારી હાજર હતા અને પાર્ટીના અપેક્ષિત કાર્યકર્તાઓની બેઠક લુણાવાડા મુકામે અહીંયા આદર્શ વિદ્યાલયના હોલમાં રાખવામાં આવેલી હતી જેમાં આદરણીય જીતુભાઈ વાઘાણી સાહેબ દ્વારા પ્રદેશ ભાજપનો જે સંદેશ હતો પ્રમુખની નિયુક્તિ માટેનો એમાં મારી નિમણૂક પ્રદેશ દ્વારા થઈ છે ત્યારે પ્રદેશના બધા જ જવાબદાર જે કાર્યકર્તાઓ છે પદાધિકારી બંધુઓ છે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સંગઠનના મહામંત્રી આદરણીય રત્નાકરજી અને પ્રદેશના બધા જ જેમણે મારા પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે એ તમામ વડીલોનો હું આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે રાષ્ટ્રીય લેવલે પણ આપણા દેશનું નામ દુનિયામાં રોશન કરે છે એવા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીભાઈ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ સાથે આપણા અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી પી નડ્ડા સાહેબ અને એમની ટીમ અમારા રાજ્યના પ્રભારી શ્રી ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબ આ તમામ વડીલોએ મારા પર જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે એ વિશ્વાસને ચરિતાર્થ કરવાનો મારો પ્રયત્ન રહેશે આવનાર સમયમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી શ્યામા પ્રસાદ મુખર્જી અને એમણે આપેલા જે બલિદાનો છે એ બલિદાનોને એમની જે ગાથા છે એ ગાથાને અને એમના દ્વારા બનેલી જે યોજનાઓ છે એ યોજનાઓને છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવામાં ક્યાંક પૂર્ણપ્રિય એને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું અને ફરી એક વખત જિલ્લાના બધા જ કાર્યકર્તાઓ અમારા મોરચાઓ હોય અમારા યુવાનો હોય અમારા મહિલાઓના હોય કિસાન મોરચાના હોય અમારા લઘુમતી મોરચાના એસટી એસસી ઓબીસી બધા જ મોરચાના કાર્યકર્તા ભાઈઓ બહેનો અને અમારી મુખ્ય ટીમ છે એ સિવાય જે કંઈ શુભેચ્છકો છે એ તમામ શુભેચ્છકો હું પણ હૃદયપૂર્વક હું આજના દિવસે આભાર વ્યક્ત કરું છું અને ખાતરી આપું છું કે આવનાર સમયમાં મારા તરફથી કોઈપણ પ્રકારને કોઈને ન્યાય ના થાય અને બધાનો અવાજ જે છે એમનો સાચો અવાજ પાર્ટી સુધી પહોંચે અને પાર્ટીનો ગ્રોથ વધે એ દિશામાં કામ કરીશું આભાર એક લોકશાહી ભારતીય જનતા પાર્ટીમાં જ બચી છે મને આનંદ છે કે આજે મહીસાગર જિલ્લાના પ્રમુખની સંરચના માટે પ્રદેશ તરફથી મારે આવવાનું થયું છે અમારા સીમાબેન બોયલે અમારા સરચના પ્રદેશના ઇન્ચાર્જશ્રી ભાઈ શ્રી ભરતભાઈ સ્વયં ઇન્ચાર્જશ્રી ભાઈ શ્રી કનુભાઈ પ્રભારીશ્રી અને એમપી રાજપાલભાઈ પૂર્વ ધારાસભ્ય પૂર્વ એમપી બધાની સંકલનમાં ચર્ચાઓ થઈ ભૂતથી માંડીને જિલ્લા પ્રમુખને પ્રદેશ પ્રમુખની પણ સંરચનાએ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાં ક્યાંય પણ આવી વ્યવસ્થાઓ જોવા મળતી નથી સીધી જ નિમણૂકો થાય છે કાર્યકર્તાઓ જેને મત આપવાનો અધિકાર છે એ પ્રમુખો પ્રતિનિધિઓ એ પણ હાજર હોય છે અને મને આનંદ છે કે અગાઉ પણ જેમના ફોર્મ ભરાણા છે અને પછી જે પ્રકારે અમે આખી સંરચના કરી છે એ પ્રમાણે ખુલ્લામાં બધાની સાથે લઈને જાહેરમાં સંરચના થઈ છે પ્રદેશ તરફથી પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સમગ્ર પ્રદેશ સંગઠન દ્વારા સમગ્ર રાજ્યમાં જિલ્લાના પ્રમુખોની નિમણૂકો થઈ રહી આજે મહીસાગર જિલ્લાના પ્રમુખ તરીકે દશરથભાઈ બારીયા ની થઈ છે પણ આપે જોયું એ પ્રમાણે એમને દરખાસ્તને ટેકો એ પણ સ્થાનિક હોય અને માની એમપીસીએ આપો અમારા દ્વારા પૂછવામાં આવ્યું કે બીજી કોઈ દરખાસ્ત છે આ ભારતીય જનતા પાર્ટી છે કોઈ પણ બીજી દરખાસ્ત વગેરે સર્વાનુમતે જે કંઈ પ્રદેશે નામ નક્કી કર્યું છે એ નામને સામૂહિક રીતે ઉપાડી લીધું છે અને દશરથભાઈ બારૈયાને પ્રમુખ તરીકે અમારા ચોપના સરહદના અધિકારી સીમાબેન મોયલેએ અધિકૃત જાહેરાત કરી છે મહીસાગરના પ્રમુખ દશરથભાઈ બારૈયા અને સમગ્ર કાર્યકર્તાઓ જૂથથી માનીને જિલ્લા સુધી જેમણે કામ કર્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અહીંયા સુધી પહોંચી છે આદરણી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર હજી પણ ભારતીય જનતા પાર્ટીનો વિચાર એ નથી પહોંચ્યો ત્યાં પહોંચાડીને વધારે મજબૂત બનાવવા માટે આ જવાબદારી છે અમારે ત્યાં પદ એ જવાબદારી વહન કરવા માટેની પદને અમે જવાબદારી કહીએ છીએ કોઈ સત્તાના મોહમાં નહીં દશરથભાઈએ ભૂતકાળ પણ કામ કર્યું છે આગામી દિવસોમાં પણ મોદી સાહેબના નેતૃત્વની અંદર હજી મુખ્ય પ્રવાહમાં જેને જળવવાના છે વિકાસ સુધી જેમને પહોંચાડવાના છે એ અંતિમ પંક્તિનો માણસ મહીસાગરમાં બાકી હોય કે કોઈપણ સમાજ જ્ઞાતિ સમૂહનો હોય કે સંપ્રદાયનો હોય એ પણ મુખ્ય પ્રવાહમાં ભળે અને ભારત વિશ્વગુરુના સ્થાને બેસે ત્યાં સુધી વેળકપણે ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કામ એ સામૂહિક રીતે સૌ કરતા રહેશે ભાઈ દશરથભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું